હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતની વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે તો એમનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો. એનું કારણ કહું કે તમારે તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો પણ મળશે અને એના પેપરોના વિડીયો જોવા હોય તો વિડીયો પણ તમને મળશે, બરાબર? તો ક્યાંથી મળશે? તો તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ રીતનું પેજ ખુલશે. પેડ કોર્સમાં તમને એ બધા શું મળી જશે? યસ, પ્લાન મળી જશે, પેપર સેટ, બરાબર? 30થી વધુ એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળી જશે. એમાં જશો એટલે વિષય પ્રમાણે તમે પાઠ, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી બધાના વિડીયો ફ્રીમાં જોઈ શકશો. તો લઈએ મિત્રો પ્રશ્ન 1. નીચે આપેલા ગદ્ય ખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો. ભાવેશ નમસ્કાર. તો ભાવેશ નમસ્કાર. ચેતના નમસ્કાર ભાવેશ આગચ્છતુ. નમસ્કાર, ચેતના કહે છે નમસ્કાર ભાવેશ, આવો, આગચ્છતુ આવો. સર્વ કુશલમ વા, બધું કુશળ છે ને? ભાવેશ સર્વ કુશલમ. ભાવેશ હા, બધું કુશળ છે. ચેતના ઉપવિશતુ એટલે કે બેસો. જલમ સ્વીકરોતુ એટલે કે પાણી સ્વીકારો એટલે કે લો. ભાવેશ ધન્યવાદ એટલે કે આભાર. ચેતના ચાયમ કોફી વા, ચા કે કોફી તમે શું લેશો? આપણે કહેતા હોય મહેમાનને એમ. ભાવેશ કિમપી માસ્તુ, કંઈ પણ નહીં. ઇદાની ભોજનમ આવશ્યકમ, અત્યારે ભોજન જરૂરી છે. ચેતના ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ, ભોજન તૈયાર જ છે. આસન ગ્રહણમ કરોતુ, આસન પર બેસો એટલે કે ગ્રહણ કરો, સ્વીકારો. એવી રીતે બીજો પેરેગ્રાફ, એમાં આપણે ડાયરેક્ટ લઈ લઈએ. એતદ વિજ્ઞાનસ્ય યુગમ એટલે કે આ વિજ્ઞાનનો યુગ છે. અત્ર તત્ર સર્વત્ર એટલે કે અહીં ત્યાં બધે. વિજ્ઞાનસ્ય ચમત્કારાયન વયમ પશ્યામ એટલે કે અહીં ત્યાં અને બધે વિજ્ઞાનનો ચમત્કાર આપણે જોઈએ છીએ. એસ ભ્રમણ ભાષા, આ મોબાઈલ ફોન છે. જના ભ્રમણ ભાષણમ પરસ્પરમ વાર્તાલાપમ કુર્વંતી, લોકો મોબાઈલ ફોન વડે એકબીજા સાથે વાતચીત કરે છે. ત્યાર પછી મિત્રો બહુ સરસ બેઠા માર્ક્સ, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે લેખન કરો એટલે કે તમારે લખવાના છે સારા અક્ષરે જોઈ જોઈને, એમાં તમારે કશું કરવાનું નથી.
પ્રશ્ન 2, નીચે આપેલા શ્લોકોના ગુજરાતીમાં અનુવાદ કરો. તો તે ઝાડની ટોચ પર રહે છે પણ પક્ષીઓનો રાજા ગરુડ નથી. તે ત્રણ નેત્રોવાળો છે પણ ત્રિશુલધારી ભગવાન શંકર નથી. તે વલ્કલ વસ્ત્ર ધારણ કરે છે પણ સિદ્ધ યોગી નથી. તે જળને ધારણ કરે છે પણ ઘડો નથી કે વાદળ નથી. તો કહો તે કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો નારિયેળ, કારણ કે નારિયેળ ઝાડની ટોચ ઉપર હોય છે, તેને ત્રણ આંખો અને ઉપર કાચલું હોય છે, તેમાં પાણી પણ હોય છે. બીજા પેરેગ્રાફમાં પૃથ્વી પર જળ, અન્ન અને સુભાષિત એમ ત્રણ રત્નો છે. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. ઉદ્યમ, તમારે શ્લોક પૂર્તિ કરવાની છે. ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય કૃતઃ. બીજો, પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમનમ સુભાષિતમ મૂંઢે પાષાણ ખડગેશુ રલ સંજ્ઞા વિધીયતે, અથવામાં છે. ત્યાર પછી દૃષ્ટિપૂતમ નયશિત પાદમ વસ્ત્રપુત્રમ પીબે જલમ શાસ્ત્રપૂતામ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. પ્રશ્ન 3, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. જલમ બ્રિભમ કહ અસ્તિ? નારિકેલઃ. કા જલ જાત માત્રા વિનશ્યતિ? છોટિકા. ભાવેશ કમ અભિવાદયતિ? ચેતના. ભોજને કી કિમ અસ્તિ ઇતિ કહ નિવેદયતિ? તો ભાવેશસ્ય ભગિની. પૃથિવ્યા કતિ રત્નાની પ્રેષ્ઠ વસ્તુની સંતિ? તો ત્રીણી. કીદૃશા જના નમન્તિ? ગુણિનઃ. કહ દેવ પશ્ચિમી દિશાએ રક્ષતિ? કૃષ્ણઃ. દેવ વડે રક્ષાયેલી સંસ્કૃત શબ્દ આપો. દેવ રક્ષિતા. કહ સ્વભાવેન વક્ર અસ્તિ? ઉષ્ટ્ર. ઉષ્ટ્ર ભાતુ સ્વાસ્થ્યમ કીદૃશમ અસ્તિ? સમીચીનમ. વિજ્ઞાનસ્ય ચમત્કારઃ પાઠ અનુસાર આ શાનો યુગ છે? વિજ્ઞાનનો. જના પરસ્પરમ વાર્તાલાપમ કેન ઉપકરણેન કુર્વન્તિ? દૂરભાષેણ ભ્રમણભાષેણ વા. માનવઃ ચિત્રમ પશ્યન્તિ એતત વાક્યમ બહુવચને લિખતઃ. માનવા ચિત્ર પશ્યન્તિ. વધારે મહાન શબ્દનો સંસ્કૃત અર્થ આપો. ગરીયસી. આપદી શબ્દનો શો અર્થ થાય? આફતમાં. જનની જન્મભૂમિ ચ કસ્માત અપી ગરીયસી? સ્વર્ગાત. પ્રશ્ન 4. એ પહેલા ખાસ મિત્રો તમારે આ પીડીએફ તમામ વિષયની મેળવવી હોય તો તમામ વિષયની પીડીએફ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે તો ત્યાંથી તમને એ મળી જશે. તો તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધી બધાને તમારે શું કરી દેવાનું છે? જાણ કરી દેવાની છે કે જેથી કરીને એમને આ રીતે મળતું રહે. પ્રશ્ન 4, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. સહ નિર્જીવ અપી બહુભાષક વર્તતે. નમસ્કાર ભાવેશ આગચ્છતુ. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ. ગૌરવશાલિની રે માતુ ગુર્જરી એકદા ઉષ્ટ્ર વને અટતી. જના બ્રહ્મણ ભાષણ પરસ્પરમ વાર્તાલાપમ કુર્વન્તિ. જ્ઞાનમ ભાર ક્રિયામ વિના. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. સાચા ખોટા. વૃક્ષાધવાસી સ પક્ષીરાજ અસ્તિ, ખોટું. ચેતના ભાવેશની માતા છે, ખોટું. મનોરથે કાર્યાણી સિદ્ધ્યંતિ, ખોટું. કાલિકા માતા ભારતીયાન રક્ષતિ, ખોટું. ઉષ્ટ્ર મરુભૂમિયાન રૂપ અસ્તિ, ખરું. દાનમ ભાર ક્રિયામ વિના, ખોટું. શ્રદ્ધાવાન લભતે ધનમ, ખોટું. સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તમારે એમાંથી શોધીને લખવા છે. ઓદનમ એટલે ભાત, પાષાણ એટલે પથ્થર, ઉષ્ટ્ર એટલે ઊંટ, ભ્રમણ ભાષા એટલે મોબાઈલ ફોન. સંસ્કૃતમાં ઉત્તર આપો. વૃક્ષાગ્રવાસી કહ અસ્તિ? નારિકેલ વૃક્ષાગ્રવાસી અસ્તિ. ભાવેશ ચેતનાય કથમ અભિવાદનમ કરોતિ? તો ભાવેશ ચેતનાયા નમસ્કાર શબ્દેન અભિવાદનમ કરોતિ. કસ્ય ઇતિહાસ વિશાલઃ? સાભ્રમત્યા નદ્યા ઇતિહાસ વિશાલઃ. કસ્ય સ્વાપી ભક્તિ પ્રચલિતા? કુકરસ્ય સ્વામી ભક્તિ, સોરી, સ્વામી ભક્તિ પ્રચલિતા એટલે કે કુકતરાની સ્વામી ભક્તિ. અસ્મિન વિજ્ઞાન યુગે અત્ર તત્ર સર્વત્ર વયમ કિમ પશ્યામ? અસ્મિન વિજ્ઞાન યુગે અત્ર તત્ર સર્વત્ર વયમ વિજ્ઞાનસ્ય ચમત્કારમ પશ્યામ. ચલો ગુજરાતી ભાષામાં જવાબ લખો. જ્ઞાન ક્યારે બોજારૂપ ભારૂપ બને છે? ક્રિયા વિનાનું એટલે કે અમલમાં મૂક્યા વિનાનું જ્ઞાન બોજારૂપ ભારૂપ બને છે. શ્રદ્ધાવાન શું મેળવે છે? શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાન મેળવે છે. શરીર શેનું પ્રથમ સાધન છે? શરીર ધર્મનું પ્રથમ સાધન છે. જોડકા જોડો. ત્રિનેત્રધારી નારિકેલ, નર નારી સમુપ્તાના છોટિકા, પંચભરતી લેખની, શિક્ષાભક્ષી પાદરક્ષક. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન થાય છે, જેની પીડીએફ મેં તમને કીધું એમ Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈને મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.